એવરીવન, રામ રામ ને સીતારામ બધાયની. કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. બાકી છે ને બહુ જાજી વાત કર્યા સિવાય આજે છે ને હું અમારા ઘરેથી કે આપણે સ્મોલ બિઝનેસ શરૂ કીધો સાડીઓ માટેનો, એમાં નાનો એવો સ્ટોક તમારા માટે લઈને આવી ગઈ છું. કેમ કે રક્ષાબંધન અને જન્માષ્ટમી સ્પેશિયલ આવે છે, તો આપણે પણ થોડી ઘણી બહેનો માટે ઓફર આપી દીધી અને એકદમ નવો લેટેસ્ટ સ્ટોક આવી ગયો છે સાંધા સાડીમાં, કે ભાઈ તમે કોઈ દિવસ એવી સાંધા સાડી નહીં જોઈ હોય, કારણ કે એટલો મસ્ત સ્ટોક છે કે તમને જોવે ને એવું થાય કે આપણે લે જ લઈએ. તો ભાઈ વહેલામાં વહેલી તકે આપણા ઘર સુધી આવી જાય અને ફટાફટ તમને ગમતી સાડી ઉપાડે લીજો. એ પણ માત્ર આજ આપણે જે સાડી જોવાના છે ખાલી ઓનલી ઓનલી માત્ર સાડા ત્રણસો રૂપિયામાં, એટલે કે ત્રણસો ને પચાસ, થ્રી ફિફ્ટીમાં. હાલો તો પહેલાં સાડીઓ જોયા પહેલાં એક અમારી પાસે આજ વખતે થોડુંક નવીન કીધું કે ભાઈ અમે પાવડર કાપડમાં ડ્રેસ મટીરિયલ કે જે અમારા ગામડામાં બહુ હાલે એ પણ લઈને આવ્યા, એ આપણે પછી જોયું. અને થોડીક કુર્તી પેન્ટ આપણે લઈને આવ્યા અને કુર્તી પણ હે એ લિમિટેડ સ્ટોકમાં છે, તો એ વહેલા તે પહેલાંના ધોરણે રહી છે, તો એ પણ હું તમને દેખાડે દા કે અમારી પાસે કુર્તી પણ આપણા પાસે આવે ગઈ આ ટાઈપની છે. હું એક ખોલીને બતાવે દા. એકદમ મસ્ત એવરગ્રીન છે કે ભાઈ આપણી લોંગ ટાઈમ પહેરે હગીએ તો એની ડિઝાઇન કોઈ દી ઓલ્ડ ન થાય. આમાં ત્રણ કલર છે આપણા પાસે. આ મરૂનમાં છે, આ બ્લુમાં છે, નેવી બ્લુમાં અને આ બ્લેકમાં છે. આની પ્રાઇસ છે ચારસો રૂપિયા. એના પછી નેક્સ્ટ આપણી કુર્તી પેન્ટ જોઈ લઈએ. એમાંય પણ ત્રણ પીસ જ છે. એક હું ખોલે નહીં બતાવવા હમણાં. આ ટાઈપની આવી છે પેર, કુર્તી પેન્ટ અને દુપટ્ટો. આ પિંક કલર જ આપણે ખોલે નાખીએ. એમાં પેન્ટ આવી છે એકદમ મસ્ત સોફ્ટ કાપડ ઉપર, જોવે શકો તમે. પછી નેક્સ્ટ આ દુપટ્ટો આવી છે. દુપટ્ટો પણ એકદમ મસ્ત લાંબો આવી છે અને ટિલકી વાળું એમાં વર્ક આવી છે. અને પ્લસ એના પછી મેઇનમાં જે આવે તે આપણી કુર્તી મિરર વર્ક, ને આની પ્રાઇસ છે ઓનલી એટ હંડ્રેડ રૂપીઝ, એટલે કે આઠસો રૂપિયા. અને ગોળ ગળું આવ્યું છે અને પ્લસમાં આવી બીજી ઝીણી ડિઝાઇન પણ એકદમ આવી છે મસ્ત.
રેડી? તો આમાંય પણ આપણા પાસે તમે જોઈએ એ પ્રમાણે ત્રણ કલર છે. એક આ પિંકમાં છે, એક આ રામા કલર છે અને એક આ મહેંદી કલરમાં છે. બસ, આ કુર્તી અને કુર્તી પેન્ટનો સ્ટોક આપણા પાસે લિમિટેડ છે. એના પછી નેક્સ્ટ એવા આપણી સાડીઓ ચાલુ કરીએ કે ભાઈ જે મસ્ત એકદમ જન્માષ્ટમી અને રક્ષાબંધન સ્પેશિયલ છે. પ્રાઇસ છે માત્ર માત્ર ઓનલી થ્રી ફિફ્ટી રૂપીસ. જોઈ શકો. બાકી હવે આપણી સાડી જોવાની શરૂ કરીએ. હવે સાડી આપણા પાસે હાંધા સાડી છે, એટલે કોઈ ઈ ન કહેતા કે ભાઈ આખી સાડી જોઈએ હી, કારણ કે જો આ સાડી છે એ તમને હાંધા સાડીમાં એકદમ મસ્ત સુપર ડુપર મળે છે કે બાકી લંબાઈમાં તો આપણે જે કીધું એ પ્રમાણે આઠ મીટરની લંબાઈ બધી સાડીમાં અને વિથ બ્લાઉઝ સાડા ત્રણસો રૂપિયાની સાડી આવી તમને કાંઈ ન મળે. આ સાડી છે, આ એક ભાગ છે, આ એનો બીજો ભાગ છે અને આ છે એનો બ્લાઉઝ, એકદમ મસ્ત કલરમાં છે. બાકીના પછી નેક્સ્ટ છે ગ્રીન કલરમાં બાટિક પ્રિન્ટ ડિઝાઇનમાં બાંધણી ઉપર, એ પણ તમે જોવે શકો એકદમ મસ્ત. આ પણ સાડા ત્રણસોની જ છે ઓનલી. આ છે એનું બ્લાઉઝ. બાકી ભાઈ લેવી હોય તો વહેલી તકે ઘેર આપણે વિઝિટ કરવાની. લીલા કલર પછી છે આ છે લાલ કલરની પ્યોર રેડ, એમાંય પણ બાટિક પ્રિન્ટ ઉપર છે એકદમ મસ્ત. અને અહીંયા જેકાટ બોર્ડર, એ તો બધાયમાં હે જ આપણી કે જેનો ઉઠાવાય હરપલ હંમેશા આવે અને ભાઈ બ્રશ ઘહેતી કે ગમે એટલી વખત ગમે એ રીતના ધોયેથી તમારે આ ડિઝાઇન છે એ નીકળવાની હે જ નહીં, પરમેનન્ટ રહે. કદાચ ને હાડી તૂટે પણ ડિઝાઇન નહીં જાય પહેરે પહેરે. આ પણ એટલી મસ્ત એકદમ છે. આ એનો બ્લાઉઝનું પીસ છે. એના પછી નેક્સ્ટ આ કલર છે એકદમ મસ્ત, એટલે યંગ જનરેશનમાં બધાય પહેરે હગે, નાના મોટા બધાય પહેરે હગે આ કલર. અને આ કંઈક નવીન અને યુનિક ડિઝાઇનમાં છે. આ બે ભાગ અને આ એનું બ્લાઉઝ. બ્લાઉઝ પીસ એ બધામાં એકદમ ફૂલ આવી છે, એટલે ભાઈ કોઈને એવું હોય કે ભાઈ અમારા બ્લાઉઝમાં હે કટ ઘટે તો એવું કેવું જ નહીં પડે, ફૂલ મીટર એકનું, એટલે કોઈની ઘટે જ નહીં. અને નોર્મલી બીજી બધી સાડી આપણે લેતા હોય એમાં એહીનું કટ આવે, પણ આમાં ફૂલ એક મીટરનું કટ આવી છે. અને એના પછી આ lavender design, lavender colour sorry ડિઝાઇનની અને ફૂલવાળી ડિઝાઇન એકદમ મસ્ત. અને આ એનો કંઈક શેડો છે આવો, જે આપણે પાલવ કહીએ એ પાલવ પલ્લુ જી જી કહેતા હોય. અને આ એનું બ્લાઉઝ. અને પાટલી વાળવામાં પણ કોઈ ભાઈ શરીરમાં બોડીમાં હેલ્ધી માણસ હોય તો એની કોઈ જાતની તકલીફ ન પડે, કારણ કે સાડી છે એ આઠ મીટરની લેન્થમાં આવી છે. આગળ હું તમને ખોલીને બતાવી હતા. આ એનું બ્લાઉઝ છે.
પછી અટાણાની જનરેશનમાં જે હાલે છે વ્હાઇટ કલરનું લેરિયું, કારણ કે અટાણાની નાની જનરેશનની બહુ એકદમ ચોઈસ હોય વ્હાઇટ કલર ઉપર, તો આપણે એ પણ ડિમાન્ડમાં લઈને આવ્યા. આ એનું બ્લાઉઝ છે અને આ આખું લેરિયું એકદમ મસ્ત. અને આ હે એનો પાલવ આવી છે આ ટાઈપનો. એટલે સાડી બધી એકદમ તમને મસ્ત કલેક્શન યુનિક એકદમ મળી છે. બસ ખાલી એક વખત ટુકડા મિયાણી આપણે ઘર વિઝિટ કરવાનું થાય, બીજું કંઈ જાજુ નહીં થાય. એ પણ એકદમ સસ્તા ભાવમાં, ડોલા પટોલા કહેવાય ને એ. આ જો આ બધાયનો all time evergreen favourite colour Rama કલરમાં આ એનો બ્લાઉઝ પીસ. પહેલાં બ્લાઉઝ જોઈ લઈએ, પછી તમે બધાયની ફરમાઈશ મુજબ આપણી છે ને સાડી ઓપન કરીને દેખાડી દઉં. જો આમાં મીટર એકની ફૂલ લેન્થ છે બ્લાઉઝની. અને એવું આ લેરિયું છે, તો આની ઓપન કરી લઈએ. આ જ ટાઈપની આ બધી સાડી છે, ડિઝાઇનમાં અલગ છે ખાલી. તો આની ઓપન કરી નાખીએ એટલે તમને બધાને છે ને આઈડિયો આવી જાય કે ભાઈ સાડીની લેન્થ કેટલી હોય એ. આ એમ છે ને પલ્લુ વાળો ભાગ આવી છે, તો તમે જોતા જજો બધાય કે જોતા જજો ને ગણતા જજો ભાઈ. આ આનો પલ્લુ આવી છે સાડીનો, ને આ આવી છે નીચે જે પાટલીમાં ભાગ આવે એ. બસ આવો કંઈક આજ વખતે આપણે નવો સ્ટોક લઈને આવ્યા. તો તમે વહેલામાં વહેલી તકે સારામાં સારું કલેક્શન હે તમે લેવા માટે વહેલી તકે આપણા ઘરનો કોન્ટેક્ટ કરજો. બાકી એક આ સાડીઓ આપણી લેવા, પછી પ્લસમાં આપણી આ કુર્તી પેન્ટ અને કુર્તી જે જોઈએ એ આપણા પાસે હે સ્ટોકમાં અવેલેબલ હશે. અને એક આપણી પાવડર કાપડના ડ્રેસ મટીરિયલ કે જે અમારા ગામડામાં બહુ સારી એવી બધાની માંગ હોય તો એ આપણા પાસે છે. હજી સાડી ઘણી બધી છે કલેક્શનમાં, એ આપણે ધીરે ધીરે બધાને બતાવતા રહીશું. અને બાકી જો વધારે કોઈને જોવું હોય તો ઘેર આવે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરજો, કારણ કે આમાં કાપડમાં છે ને જેટલી વિડીયામાં ખબર ન પડે ને એટલી હાવ રૂબરૂ આવે ને સ્પર્શ કરીએ ને એટલી ખબર પડે કે જે સાડી પહેરતા હોય એની બધાની ખબર જ હોય કે ભાઈ આ વસ્તુ આવી રીતના હે. તો આવી હારામાં હારી સાડી મેળવવા માટે તમારા રક્ષાબંધન અને જન્માષ્ટમી સ્પેશિયલ બનાવવા માટે ટુકડા મિયાણી બસ સ્ટેન્ડની પાછળ એક વખત આપણા ઘરની મુલાકાત જરૂર લેજો.